गुड मॉर्निंग नमस्कार कि मैड आई होप मे ठीक हूँ मैडम मस्त हूँ मैड मजा मा हूं तन साथ चुकी है हैी सवार नवो अने नवो व्लॉग इन साथ अची वही मैदान में चलो भाई नवो ऊँ चालू करूँ चाय बाय बी पियाँ चुको ना मौना चाहिए आउ चाय पी है मुझे हथ में चाय चाय विचारी अड़े मम्मी उथ अज वजी बोखंडी थी अड़े तो मम्मी भाई करे थी घर जो था थके रेती रेती सुमारती तौर तो पर लेट नीह मुके सुन वह ने हेल्प कर सका घर में मातृश्री मुके तो नहीं है ना हाँ तो ये जी गलती है खासो उथी भी नीती नगे न उथी आऊँ कल आत पांच वगे सुती ऐसे कैसे चलता है चलता है नहीं चलता है पर રાખી હોારામ અને એનજી દો વી મિનિટ પુઠ્યા ઈ નું ઓથી નું ઉગજા પેડ ઉગજા પેડ ઉગજા પેડ પેડ ઉગ્યા ઉથી માસ મોઠી તંસુ કે મમ્મી વેચારા વાસણ વાસન ઘસી ઘાસી અમુક કાજ અ કામકાજ અને માની ઘડિયા પિન્ટ આજો રૂકો કે રુકદા હા તો જાવ રુકદાવ આતા હું તહેલો इंट्रोडक्शन दिखना इंट्रोडक्शन चवाज इंट्रो चवती वेलकम चवाज को चवाज मुझी इंग्लिश पर वीक थी हाँ कि फूल अची देवे थी जितनी अची थी एटली विक थी अरे माइंड मुझे रिश्ता वे नो अगरी दचली खोले नहीं मिक्स कर ऐसा नहीं हो सकता जीवन में ये उधर न उधर जमा रहता है इसको कुछ नहीं कर सकती मानून भूलले तारे आशा आ मम्मी हाय त चलो भाई वनाती मानी ला ऑल द बेस्ट मुक पेन की खावास यस त आई येरी ना की ओची तू मानी गाडी ती गाडी दे करते हो तो ओची तू तो मी छो का मुजे आवी है साथ <laughs> मळिये અને આ નારિક સાસુમારા આય એનીથી મેલંગી આખી અને વેંજી સંજી ને સીધો કપડાં હું ડ્રાય જાતી બાચા એટલે ડ્રાય તો કે હવે સાતમ જાયી સાતમ સા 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 سارے ગામમાં પાધા નઈ સાય સાતમ જા કપડાં આને સાસુમા છો જરા કરાઈ કરી કે નો આખી પૂરા છિયા તાક ના આ જરા નેરી કે નો તા હઈ હઈ યપર જાકો વેંજી સંજી મસ્ત ને ડ્રાય કેતી જસ્ટ તો બીંગો ઓડાણીના ટિકી વાયની કાલે ટિકી લેક્યું આજ પર ટિકી ટિકી ખમો આણે આવી ચેન્જ કરે કેના પાછો હેવર ન પેલા દે જસ તા ગતા રે તી સાતમે આયાય ને આણે ટિક નઈ મેણા પર આવી હોય જો કુ આસાની મતલબ ખબર હોંધી અમુક ન હોંધી અમુક નઈ હોય સાતમ માંથી સટી દેવી ને પૂછે કી બધે વારે હોરી વે સાતમ વે દિવાળી વે મણે આચી અને જે અંદર મે અટી જોઈ અટી

<laughs> क्या बोलूं मैं अब क्या बोलूं तो जमी नहीं आणा और हाने बस बैठा यूं धड़ी का मेला सेड़ो करी बाणी बाणी पी दो हाय मामा हाय होय हाँ। ने होडा मैं बेपिडी थे आए हाय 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 तो जे, जेमी जमी जो बाकी है हाँ आऊं खाई के ना गर्मी नहीं खाइबो नहीं खाइबो नहीं खाइबो हां नहीं खाइबो भूख नहीं मुख मारबो नहीं ખાઈ પી કેડો અને અસં આ બેન પીડી અને મમી ભાગે ભાગે ચટકીમાં હફડી ર્યાસી રત ફી રહ્યા મો ગટા મેટું અને આયા વેઠા અન એ અના સા સતમ બને કાકિની જે ઘરે એના સામ ભની ચ ચાલુ છે ટિકી બરાબર બની અંદા હા લડું બગીયું ખમ લડું તૈયાર લાડુ લગા કે બાણ ચાલુ હે ચાલુ થઈ બાણ ડોખે ગણો આયો તૈયારી ફૂલે લાડુ આને બંધા અને એ લાગી કામકાજ મને ગલબત લગાય તો તપ વાત નઈ દેશે ઓડા કાવી ઓડા બેઠા નઈ દેશે હેતે બને તો સ લડુ ડાર જા લડુ મે પેવ્યો ઘી નાને કે બો મિક્સ પોઈ વારી બો લડુ હે રોટી બના જડું ને જડને એ આઈ મુક ડોખડી નઈ જાતા કોર કેંતા આઈ ડોખડી નઈ જાતા વાડુઓ છે આતે એ મુકી હેગી રેજે દે હેડી આઉ ન પિયા તઈ મુક ડોખડી વાય વાડુ ન આત લાડ્યો ન દિયું કોને આખી લાડ્યો કો કર કરે ડોખડી ડોખડી દેતા હેડી ને ખપે હીય બાપા જો ટેલેન્ટ ઘરે જોકો ડાયમંડ જી મશીન બનાયા આયા ઈ બાપા જો ઘસેલો હાથે બનેલી મશીન બાપા જો બનેલો ઘસેલો ઈ હીરો અને ઈ પપની ફોન ઈ ફોન મે જોકો એર બબરી લે રહે દે બપા છે બાઈ નર તો બહુ સિમિલર હે જો કે હેન્થી ઓલ્ટો ઈ ખાસ લાગે તો ઈ પપની ટેલેન્ટ હે એની સ્ટોરીસ હજી આ કે બ્લોગ મે આ ગયા જોનિયા કોરવા કોરોનાઈ બાકી આ હું પોજે આયા ઘરે અને ઘરે તો ઈ જે وچ મેં જો આટો થયો સી બેઠા થા સી મેળા ઉકારીને અને ઓડમો કાકા ની છે બેસ્ટ રસોઈ કરિયા તા એની રસોઈ જો શોક હે ને ઈ રસોઈ બની તો ખાસ કરને મીઠાણ મે તો બહુ સારો ને રસોઈને ઓન પોઈન્ટ ઓન ટોપ હોય તો મુખ્ય પણ રસોઈ જો શોક છે અજે કાકાની બના લડુ તો વેઠા હાસી નૈર ક્યાં બના કોરોના અન્ય એ નૈરી બાદ પોઈ આ મમ્મીને એટલે સાસુમા મિાવ કરીને તહીં વ્યા અે આથી ઘરે ઘરે થોડો કામકાજ કર્યો ત્યારે સમય ના મૂટેજ ઘણી જો ફોન સીધો ચાર્જિંગમાં રાખી દેન હો કારે આયા થોડું કામ થોડું ઘર જો થોડું જે જો વો છે આ હું કરે ગળો અને ઈ કરે બાદ પો પાછી વારી વડા વયા અને મે સાસુમાન પાછા આતે ઘરે આયા સી અને ઓડે જમેતા અને આ હું ચેન્જ ગારીને પો વયા એટલે ચેન્જ ગારીને બેઠીયા આ ને આણે ઘરે પાછા આયા હું અને હાણે અગે કીક અપડેટ હુંધી ઈ તાકે પાછી વારી દીની હાલ ફાલ તેર કી આય ના બસ ઘરે પોજે હું ને ઈ ગરમી ગોટ બોડી હે ગરમી થી ગઈ ઘરે સગો તાઈ એ એડું ની તો જુદી તે વર્તે વર્મે મજા આવે ગાઈસ હે મેંધી લાગે ચાલુ હોય અને મેંધી લગાઈતે એ જે વચ્ચે જોકો પાંજા ઈ મેંધી જે જોકો پیشنટ پیشنટ જોવાજે پیشنટ મેંધી લાગે લાગે સોમી રહે અને હાથ કેહી હી કરે આહી હી કરે સજો આપચી મેંધી મેંધી જી બિચાર ની દાટવારી બતાય ને રે ભાઈ આગે સોય મજા लेवल लूपड करी दाया मुक लगे तो इनी गेडी डिजाइन पसंद है लेकिन सोमे सोमे डिजाइन का ही आता आउ खासियत करी जी कोशिश कीते पड़ी ईडी करी दाण मुंडे की नहीं थी एन मथे लात डिजाइन करी दा काम डेढ़ तक करी मरे ये देखो डिजाइन की भी ही ही करेन भेटे दा और हाने आउ की नहीं कर सका मुक एती अद्वित में मेहंदी छडनी पे थी मिशन कोरा मिशन अनसक्सेसफुल

की मेहंदी लगाई थे वो तो हे ही ही न में फिटे वा कोई कौन तो खोलें मैं सासु कसू मे मैं मम्मी ड आई मुत अने ये तो गिन मुझे हथ गिन मुझे हथ लगा मुझे कला के लिए नहीं कलाकारी केरी इन है हथ खा वात जो कि आउे चौथे भुले आ लगे घर में पिंचे घर है घर में थोड़ी घर में गाम है घर में ही कपड़ा कदें क्या कपड़ा तो भाओ आऊँ पुटिज जरा गिंदे आ, गिने भुली वही सॉरी आई एम सॉरी ना घर गिने सी आुटिज अ मम्मी अने ना लगे खामा वातरी है डुको मेहंदी जाले की बेठाई नि है मेहंदी मेंरे सगो दाई ये देखो <laughs> आगे उबा, उबा <laughs> जो कलर जो मेहंदी लग हुई आऊँ हीअ हिन में सातम जी मेंदी आहे के वरिती आह मुंहिंज सासू मां एटले मुंहिंजी ममी हथ में लॻाई हुई हिन जो कलर कहिड़ो आयो आहे केॾी लॻी थी मेंदी अने अॻे ऐं सातम वरितई आहे हीअ ही सातम जी मेंदी नेरव अहिड़ो हुयो कलर अने हीअ सातम हीअ <laughs> आहिनि <laughs> <laughs> टिकियूं न लाॾूं गाठियान भजियान विणा आहिनि हीअ मुंहिंजा मातृ श्री पिंड लॻाया हिन जे हथ में सॼी सातम बनाया सासू मां ममिनी खे

Nicole.